ગુજરાત રાજ્યની સરહદ પર આવેલા નેનાવા ગામ નજીક આવેલ ચેકપોસ્ટ પર ધાનેરા પોલીસ રામદેવરા જતા પદયાત્રિકોની સેવા કરી રહી છે. રાજસ્થાન રાજ્યમાં આવેલ પ્રસિદ્ધ અને પરચાધારી રામદેવના દર્શને ગુજરાત સહિત અનેક રાજ્યોમાંથી લાખોની સંખ્યામાં ભક્તો પગે ચાલી દર્શને જતા હોય છે. જે યાત્રિકોની સેવામાં છેલ્લા ઘણા વર્ષોથી ધાનેરા પોલીસ લીંબુ શરબતનો કેમ્પ લગાવે છે. આજે કેમ્પની શરૂઆતની સાથે યાત્રિકોની સેવા માટે ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલે લીંબુ શરબતનો પ્રસાદ યાત્રિકોને આપ્યો હતો. આગામી ભાદરવા મહિનામાં રામદેવરા ખાતે મેળો ભરાય છે, જેને લઈ શ્રાવણ માસમાં ભક્તોની સંખ્યા પણ વધી જાય છે. ગરમીના સમયમાં લીંબુ શરબત યાત્રિકો માટે ફાયદાકારક સાબિત થાય છે, જેને લઈ ધાનેરા પોલીસ દોઢ માસ સુધી યાત્રાએ જતા ભક્તો માટે સેવામાં ખડા પગે રહી સેવા આપી રહ્યા છે.
ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નેનાવા ચેકપોસ્ટ આવેલી છે. ત્યાં રાજસ્થાન રાજ્યને અડીને આવેલું ગામ છે. ત્યાંથી હજારોની સંખ્યામાં લોકો રામદેવરા શ્રદ્ધાળુઓ ચાલતા જાય છે અને આખો ભાદરવો મહિનો કે જે ભાદરવા સુદ બીજ હોય છે ત્યાં સુધી હજારોની સંખ્યામાં માણસો ચાલતા જાય છે. તેમને સ્ટેમિના જળવાઈ રહે તે માટે ધાનેરા પોલીસ પરિવાર દ્વારા છેલ્લા દસેક વર્ષથી લીંબુ શરબતના કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. તે અનુસંધાને આજ રોજ પણ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે અને એક મહિનો સુધી શ્રદ્ધાળુઓને લીંબુ શરબતનો કેમ્પ ચાલુ રાખવામાં આવે છે.